સૌથી પહેલા વાત, રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ ઉપર વરસાદ છે તો રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફ પણ વરસાદ છે. KKV ચોક અને ઇન્દિરા સર્કલ પાસે પણ વરસાદ વરસ્યો છે. રાજકોટ શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. યુનિવર્સિટી રોડ, કાલાવાડ રોડ ઉપર વરસાદ વરસ્યો છે. રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફ પણ વરસાદ વરસ્યો છે. તો જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે રીતે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં સીધી રીતે વરસાદ જોઈ શકાય છે કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર વહેલી સવારથી વરસાદનું આગમન. રાજકોટની વાત કરીએ, યુનિવર્સિટી રોડ, કાલાવાડ રોડ ઉપર વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલીક જગ્યાઓ પર વાહનોના ટાયરો ડૂબી જાય તે પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ છે. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે. KKV ચોક અને ઇન્દિરા સર્કલ પાસે પણ વરસાદ વરસ્યો છે અને હજી પણ બે દિવસ આ જ રીતે વરસાદ રહે તે પ્રકારની હવામાન વિભાગની સંભાવના છે. મહત્વનું છે કે આ વરસાદ ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ છે. ઘણા એવા ખેડૂતો છે કે જેમણે હજુ સુધી રાજકોટ, કેશોદ સહિતના વિસ્તારો કે જ્યાં તેમણે વાવણી લાયક વરસાદની શરૂઆત નથી કરી, કેમ કે તેમને ડર છે કે જો વધારે પડતો વરસાદ વરસશે, જમીનમાં ભેજનું પ્રમાણ વધી જશે તો પણ મુશ્કેલી સર્જાશે. મયુર સોની સંવાદદાતા જોડાયા છે મારી સાથે, સીધા તેમની સાથે જઈશું રાજકોટ. જી મયુર, રાજકોટ શહેરના પશ્ચિમ વિસ્તારના એક દિવસના વિરામ બાદ આખરે વરસાદ વરસ્યો છે, શું વિગતો, હાલ શું સ્થિતિ ત્યાં?
જુહી, અડધો કલાકની અંદર લગભગ પોણો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સૌથી વધારે પશ્ચિમ વિસ્તારની અંદર છે. હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપરની રામાપીર ચોકડીના દ્રશ્યો છે. અહીંયા ગોઠણ સુધીના પાણી ભરાયેલા છે. આ સ્થિતિ રામાપીર ચોકડીની અંદર આગળ આવેલા જે અયોધ્યા ચોક છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ સ્ટર્લિંગની પાછળનો એક આખો નીચાણવાળો વિસ્તાર આવેલો છે, ત્યાં પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સચરાચર વરસાદ રાજકોટ આખા શહેરની અંદર વરસ્યો છે. અડધી કલાક ધોધમાર વરસાદ વરસવાના કારણે આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. શહેરના તમામ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે, પરંતુ સૌથી વધારે જો હાલત ખરાબ હોય તો એકસો પચાસ ફૂટ રિંગ રોડની છે. રાજકોટનું નાક ગણાય છે એકસો પચાસ ફૂટ રિંગ રોડના. અહીંયા વાહનોના ટાયરો ડૂબી જાય એટલા મોટા પ્રમાણની અંદર પાણીનો ભરાવ થયો છે. આ પ્રકારની સ્થિતિ શહેરના તમામ જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ જોઈ જોવા મળી રહી છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે.
બિલકુલ
તો શહેરના જો અલગ અલગ વિસ્તારની વાત કરતો તો એકસો પચાસ ફૂટ રિંગ રોડની સાથે સાથે યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ, શાસ્ત્રી મેદાન, યાજ્ઞિક રોડથી લઈને પોપટપરાના નાલા સુધીના તમામ વિસ્તારો કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આટલા મોટા પ્રમાણની અંદર પાણી ભરાયેલું છે અને જુહી આ પાણી માત્ર અડધી કલાકના વરસાદની અંદર, પોણો ઇંચ વરસાદની અંદર ભરાયું છે. જો અહીંયા ચારથી પાંચ ઇંચ વરસાદ પડે તો રાજકોટની સ્થિતિ શું થઈ શકે? કારણ કે જે પ્રકારે દાવો કરવામાં આવે છે પચાસ લાખ કરતાં વધુનું પ્રી મોન્સૂનનું બજેટ હોય છે, પરંતુ આ બધું જ બજેટ મેઘરાજાના અડધા કલાકના વરસાદની અંદર તણાઈ ગયું હોય એ પ્રકારની સ્થિતિ છે. તંત્રની સામે લોકો ચોક્કસ સવાલ કરતા હોય છે કે તેઓ દર વર્ષે દાવાઓ કરે છે કે વરસાદી પાણી ભરાઈને તેના નિકાલ માટે તંત્રની મદદ મળશે, પરંતુ આ દ્રશ્યો સીધા જુઓ, મારા ગોઠણ સુધીનું પાણી અહીંયા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ભર્યું છે, તો અન્ય પછાત વિસ્તારોની હાલત શું હશે?
બિલકુલ મયુર, એક સવાલ એ પણ થાય, બે મહિના પહેલા પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી, વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાય છે, પાણી જલ્દી ઓસરતા નથી, કોઈ વ્યવસ્થા ત્યારે કરવામાં ના આવી.
જુહી, વ્યવસ્થા માટે માત્ર ને માત્ર વાતો થાય છે, એટલા માટે કારણ કે મહાપાલિકાના જે ઇજનેરો છે તેમની જવાબદારી હોય છે કે સ્થળ ઉપર જઈને રસ્તાની ડિઝાઇન એવી બનાવે કે જ્યાં પાણીનો ભરાવ ના થાય, પાણી નિકાલ માટેની વ્યવસ્થા થાય. પરંતુ વર્ષોથી દર વખતે થાય છે કે નાના કર્મચારીઓને કામ સોંપી દેવામાં આવે છે, સલાહ ખરીદવામાં આવે છે, પરંતુ મહાપાલિકાના જે ઇજનેરો છે એ પોતાની બુદ્ધિનો, પોતાના કૌશલ્યનો જે ઉપયોગ કરવો જોઈએ તે ઉપયોગ નથી કરતા, કારણ કે તેઓ આળસુ હોય છે, એસી ચેમ્બરમાં બેઠા હોય છે, તેમને ઘરેથી ઓફિસે અને ઓફિસેથી ઘરે જવા માટે આરએમસીએ લાખો રૂપિયાની ગાડીઓ આપેલી હોય છે, તેમાંથી તે નીચે ઉતરે, ધરાતલ ઉપર આવે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવે તો તેમને વાસ્તવિકતાનો ખ્યાલ આવે. આ દ્રશ્યો ચોક્કસ રાજકોટવાસીઓ સવાલ કરે છે કે તેમના વાહનોના ટાયર ડૂબી જાય છે, એટલું પાણી જો રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડની અલગ અલગ ચોકડીની અંદર ભરાતું હોય તો શહેરના પછાત વિસ્તારની અંદર ભારે વરસાદ થાય તો શું સ્થિતિ હશે? દુર્ઘટના થાય, ઘટનાઓ થાય અથવા તો આ પ્રકારની પરિસ્થિતિ થાય ત્યારબાદ ચોક્કસ તંત્ર દોડવાનો દાવો કરે છે, વાતો કરે છે કે અમે પહોંચીને લોકોને મદદ કરશું, પરંતુ અહીંયા મદદ ગમે એટલી કરવામાં આવે, જે પ્રકારની બેદરકારી છે આ બેદરકારીના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે અને રાજકોટવાસીઓ છે એ આ પીડાનો ભોગ બને છે.
બિલકુલ, એક એક સવાલ એ પણ થાય,
આપણે રાજકોટવાસીઓની સાથે પણ વાત કરશું. તમારી સાથે વાત કરવા માંગુ છું, શું કહેશો તમે?
વરસાદ આવે તો પાણી જ ભરાય, બીજું શું ભરાય? થોડીક તો વાર લાગે ને પાણી ઉતરતા. આપણે ભારતમાં રહી, અમેરિકામાં થોડા રહી સાહેબ.
આ લોકો કહે છે કે ભારતમાં રહે છે, આપણે અમેરિકામાં નથી રહેતા અને ભારતની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ.
એટલે મયુર કહી શકાય,
એક બેન છે, બેન તમે અહીંથી પસાર થાવ છો, કેટલી મુશ્કેલી?
એટલે મુશ્કેલી જ હોય ને, આટલું બધું પાણી ભર્યું હોય તો કેવું કેવાય. આ જોવો તો ખરી, હાલી
કોર્પોરેશન એવું કહે છે કે પાણી નહીં ભરાવા દે દર વર્ષે ચોમાસામાં, છતાંય મુશ્કેલી પડે છે,
તોય પડે છે. આ જોવો ને, હાલી ન શકતા, આમ જોવો કેટલું બધું પાણી ભરાય છે.
ચાલી ના શકાય એ પ્રકારની પરિસ્થિતિ છે. જુહી એ અહીંયા જોવા મળી રહી છે. રાહદારીઓ પણ એટલું જ કહી રહ્યા છે, આરએમસીની બસ છે એના ટાયર ડૂબી જાય એટલું અહીંયા પાણી જોવા મળી રહ્યું છે. આ માત્ર અડધા કલાકના વરસાદનું પરિણામ છે. જો કલ્પના કરીએ કે જો રાજકોટની અંદર દસ ઇંચ વરસાદ થાય તો અહીંયા હોડીઓ લઈને ચાલવું પડે એ પ્રકારની પરિસ્થિતિ રાજકોટમાં નિર્માણ થઈ શકે તેમ છે, કારણ કે અડધા કલાકના વરસાદની અંદર જો આટલું પાણી જમા થઈ શકતું હોય તો પછી પાંચ સાત દસ ઇંચ જેટલો વરસાદ પડે તો રાજકોટની સ્થિતિ શું થાય?
બિલકુલ મયુર, એક સવાલ એ પણ થાય, જે રીતે પહેલા એક વ્યક્તિએ આપને જવાબ આપ્યો કે આ ભારત છે, અમેરિકા નથી, એટલે વરસાદ આવે તો પાણી તો ભરાવાનું. લાગે છે કે લોકોએ સ્વાભાવિક રીતે સ્વીકારી લીધું છે કે ભારત એટલે કોઈ પણ પ્રકારની મુશ્કેલી સર્જાય તો તમારે સહન કરવા માટે તૈયાર રહેવાનું, એના વિરુદ્ધ બોલવાનું પણ નહીં કે એના માટે કોઈ કામગીરી પણ નહીં કરવાની. રસ્તે છૂટા પેકેટ નાખવા, કચરો નાખવો, એ કચરો ગટરમાં ફસાય, પછી એવું કહેવામાં આવે કે ગટર સાફ સરકાર નથી કરતી, નાળા સાફ નથી કરાવતા અને પાણી બહાર ભરાઈ રહે છે. પોતે તો સુધરવું નહીં ને સુધારા માટેની કોઈ વાત પણ નહીં.
જુહી, અહીંયા બે વાત છે. એક તો એ છે કે તેને પરિસ્થિતિનો સ્વીકાર કર્યો છે અને બીજું એમને આ શબ્દોની અંદર તંત્ર ઉપર ચાપખા માર્યા છે કે એક તરફ નેતાઓ, રાજનેતાઓ, અધિકારીઓ એવી વાત કરતા હોય કે વિશ્વની પાંચમી ઇકોનોમી છે એ ભારત બન્યું છે, સ્માર્ટ સિટી રાજકોટ બન્યું છે, પરંતુ પરિસ્થિતિ કેવી છે? તમે કાગળ ઉપર ગમે એટલા દાવા કરો, ધરાતલ ઉપર આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ વાસ્તવિકતા છે. ન માત્ર ભારતના મોટા શહેરો, દિલ્હીની અંદર ગમે એટલો વરસાદ થયો હોય, મુંબઈમાં થયો, પરંતુ આ રાજકોટ જેવા નાના શહેરની અંદર કે જ્યાં આ બધી જ વસ્તુઓનું નિદાન થઈ શકે તેમ છે, આ નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા થઈ શકે છે, પરંતુ આ વ્યવસ્થા કરશે કોણ? કારણ કે કોઈ વ્યક્તિને સરકારી નોકરી કર્યા પછી અથવા તો જવાબદારી લેવાની જે ગંભીરતા હોય એ ગંભીરતા અહીંયા નથી દેખાતી ને એના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ, આ પીડા છે એ રાજકોટવાસીઓને ભોગવવી પડે છે. સૌથી વધારે જુઈ તકલીફ હોય તો એ નાના માણસોને છે, રેકડી લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, પોતાનું રોજિયું રડતા હોય એવા લોકોને, અથવા તો રિક્ષા ચાલકો છે જેઓ પેસેન્જરને લઈને જતા હોય એમને સૌથી વધારે પીડા થતી હોય છે, કારણ કે તેમના વાહનો બંધ થઈ જાય છે.
બિલકુલ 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 મયુર, આપણે આપે જે પણ વાત કીધી આપણી પાસે પાછા ફરીશું, જોડાયેલા રહેજો. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અતુલભાઈ, સ્વાગત આપનું. આ જે રીતે વરસાદી પાણી ભરાયા છે રાજકોટમાં, આપના ધ્યાનમાં આવ્યા તે?
હા બેન, મારા ઉપર ઘણી ફરિયાદો અમારી કાર્યાલય ઉપર આવેલી છે, પણ રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર હાવ નિર્ભર છે. છે પંદર જૂન પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરી લાગવાની હોય, પણ આજ સુધી કોઈ હોકળાની સફાઈ નથી કરવામાં આવી, ડ્રેનેજની લાઈન ચોકઅપ કરવામાં નથી, એટલે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
આપે કોઈ આ બાબત પર ધ્યાન દોર્યું, રજૂઆત કરી? પ્રી મોન્સૂનની કામગીરી તો છેલ્લા બે મહિનાથી ચાલતી હતી.
નથી બેન, કઈ જગ્યાએ નથી. અમુક રાજકોટના તમે હોકળાઓ જોવો, હોકળાની અંદર કચરા ફસાઈ ગયા હોય છે. ખરેખર એને જેસીબી મારીને કચરો સાફ કરવાનો હોય, પણ આ તંત્રને કાંઈ ખબર પડતી નહીં. નિર્ભર તંત્ર છે, જ્યારે વરસાદને જ્યારે કાં પડે ત્યારે જાગે છે. ખરેખર પ્રી મોન્સૂન પંદર જૂન પહેલા બધા હોકળા તમામે તમામ રાજકોટના સફાઈ થવા જોઈએ અને ડ્રેનેજ ડ્રેનેજની લાઈન જે મેનોલ છે એ જ સફાઈ થવી જોઈએ, એ પણ અત્યાર સુધી થઈ નથી, એટલે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
બિલકુલ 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 ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.
તમારી સાથે સંવાદદાતા મયુર જોડાયેલા છે, સીધા તેમની પાસે જઈશું. જી મયુર, જે રીતે પાણી ભરાયા છે, વોકળા સાફ કરવામાં નથી આવે, એક સવાલ એ પણ થાય કે હવે આ પાણી કાઢવા માટે અલગ અલગ જગ્યાઓ પર જઈને ગટરો ખોલવામાં આવશે, ત્યાં કોઈ કચરો ભરાયો હોય તો પછી એ તેને દંડાથી ત્યાંથી કાઢવામાં આવશે. હવે જો એ ગટર ખુલ્લી રહી જાય છે અથવા તો એ સમય દરમિયાન ખુલ્લી રાખી વ્યક્તિ આગું પાછું થાય, કોઈ પડી જાય એની જવાબદારી શું? તો ત્યાં તેના માટે શું વ્યવસ્થા છે? કેમ કે આવા પણ અનેક કિસ્સા સામે આવે છે.
જો હું તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ, કેમેરામેન માધવને કહીશ કે સામે એક ગટર છે એ પાણીના નિકાલ માટે ખોલી છે. અહીંયા મહાપાલિકાનો જે સ્ટાફ છે એ પણ અત્યારે આવી પહોંચ્યો છે, સાથે જે સેવાભાવી લોકો છે એ પણ પહોંચ્યા છે. ગટરનું જે ઢાંકણું છે એ ખોલ્યું છે, પરંતુ ઢાંકણું ખોલવા છતાં પણ પાણીનો જે પ્રવાહ છે આસપાસના તમામ વિસ્તારમાંથી આવે છે, તો આ પાણીનો નિકાલ નથી થઈ શકતો. અહીંયા જે પ્રકારની પરિસ્થિતિ છે, આ રામાપીર ચોકડીનો એરિયો છે, આખા દોઢસો ફૂટ રોડની અંદર સૌથી નીચાણવાળો એરિયો છે. તમામ આજુબાજુની સોસાયટીનું પાણી અહીંયા આવે છે, એટલે એકમાત્ર એક જ ગટરનું ઢાંકણું ખોલ્યું છે અને લોકો ના પડે અથવા તો કોઈ દુર્ઘટના ન સર્જાય એમના માટે સામે એક કર્મચારી છે એ ખડે પગે ઊભો છે અને સાથે જ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો એક માણસ છે એ પણ અહીંયા ઊભો છે. એટલે જ્યાં સુધી પાણીનો નિકાલ ના થાય, આ ગટર ખુલ્લી છે ત્યાં સુધી તે ત્યાં રહેશે. એટલે આ નાના કર્મચારીઓ છે એમની એટલી જાગૃતિ છે, નાના કર્મચારીઓને બિરદાવવા જોઈએ, કારણ કે એઓ સતત ગ્રાઉન્ડ ઉપર કામ કરતા હોય છે. પરંતુ મોટા ઇજનેરો કે જેમનો પગાર પંચોતેર હજારથી લઈને લાખ લાખ રૂપિયા છે, એમને કોઈ જવાબદારી ના હોય, એમની કોઈ જવાબદેહી ના થતી હોય, એ પ્રકારની સ્થિતિ રાજકોટ મહાપાલિકાની અત્યારે થઈ ચૂકી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.